નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. રાજકોટથી સમાચાર. આંગણવાડીના અનાજના કૌભાંડની આશંકા. અનાજ બારોબાર સગે વગે થતો હોવાનો વિડીયો વાયરલ થયો. રિક્ષામાં અનાજની બોરી લઈ જતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. અનાજ રામવનમાં લઈ જતા હોવાનું સામે આવ્યું. મહિલા હેલ્પરે કૌભાંડના આરોપોને નકાર્યા છે.
આ વસ્તુ કોઈમાં હું જાણતી નથી. બધું પડ્યું હતું. હું એક બાર ને પિસ્તાલીસે નીકળી હતી ત્યારે માલ ઉતરો અને એ જ પોઝિશને અત્યારે જોઉં છું. સવારે આવી તઈ કોઈ વસ્તુની ભાઈ મને નથી ખબર. હા, કાલ બપોરે જોયો તો ને અત્યારે આ રહ્યો. આ તો આ બધું ભેગું થયું એટલે ખબર પડી કાંઈ શું છે.
રાજકોટની આંગણવાડીમાં જે કૌભાંડ થયું હોવાનો આક્ષેપ લાગ્યો છે. શહેરના દૂધસાગર રોડ ઉપર આવેલી રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં જે જે બાળકોને જે પૌષ્ટિક આહાર આપવામાં આવતો હોય તેમને લઈને ક્યાંક જે છે એ જે રિક્ષા છે તે અહીંથી જે બાચકા છે તે લઈ અને બારોબાર જતી રહી હોવાનો આક્ષેપ થયો હતો. અત્યારે હાલ જે સમગ્ર મામલો છે તે પણ ક્યાંક ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કેમ કે બા જે ભૂલકાઓ હોય છે તેમના વિકાસ માટે જે તેમના જે છે તેમના માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવતા હોય છે, પરંતુ કેટલાક તત્વો છે તે આ બાળકાઓના જે ભૂલકાઓના મોઢેથી પણ અન્ન છીનવી લેતા હોય તેવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
કોર્પોરેશનના વિપક્ષી નેતા વશરામ સાગઠિયાનો આરોપ. વોર્ડ નંબર છ ના મહિલા ભાજપ પ્રમુખ પર ગંભીર આરોપ મૂક્યા. મનપા કમિશનર અને જિલ્લા કલેક્ટરને પત્ર લખશે. અગાઉ પણ ભોજનમાં ગેરરીતિઓ સામે આવી હોવાનો દાવો કરાઈ રહ્યો છે. કૌભાંડ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
એ ભાઈ મને અહીંયા લઈને આવ્યા છે ભરવા.
હા, ઓળખો તમે ભાઈને?
હા,
પછી અહીંયા તમે માલ ભર્યો ત્યારે કોણ કોણ હાજર હતું?
બે બેન હતા અને છોકરા નાના નાના હતા, એને રિક્ષા ભરી.
બે બેન હાજર હતા. છોકરાઓ નાના હતા, એને આ રિક્ષા ભરી. આ અહીંયાથી જ આ રિક્ષા ભરાણી છે ને?
અહીંથી જ ભરાણી છે.
બરોબર ભાઈ, આ કરી લ્યો તેજસભાઈ શૂટિંગ અને પોલીસ કમ્પ્લેન ભાઈ હું કરું છું અત્યારે, બરોબર? કોક ભાઈ.
પછાત વર્ગ માટે જે કાંઈ ખોરાક આવતો હોય એ હલકી ગુણવત્તાવાળો જ હોય છે, એ પણ અગાઉ પ્રૂફ થયું છે. પરંતુ ભાજપના શાસકો ક્યાંક ને ક્યાંક પોતાના કરેલા કૌભાંડો અને પોતાના લોકો દ્વારા થતા કૌભાંડો દબાવવા માટે કાયમ તત્પર રહે છે. આમાં હું માન્ય કમિશનરશ્રીને આજે લેખિત આપવાનો છું કે આની ઊંડી તપાસ કરવામાં આવે અને રાજકોટમાં અને કલેક્ટરને પણ આપીશ કે રાજકોટ જિલ્લામાં જ્યાં જ્યાં ગુણવત્તા હલકી ગુણવત્તાવાળો ખોરાક મળતો હોય એને પણ તપાસ કરો.
હવે આગળ વાત, નશાનું દૂષણ ડામવા એક્શન.
એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પહેલા નવસારી જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ. શહેરની આસપાસ આવેલા ફાર્મ હાઉસમાં પોલીસ દ્વારા ડ્રોનની મદદથી ચેકિંગ કરાયું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ. ફાર્મ હાઉસના ટેરેસ પર અથવા અન્ય કોઈ જગ્યાએ દારૂનું સેવન કરતા લોકો પર ખાસ નજર રહેશે. થર્ટી ફર્સ્ટને લઈ જ્યારે યુવકો ભાન ભૂલે છે અને દારૂનું, માદક પદાર્થોનું સેવન કરે છે, તેમની માટે આ ખાસ દ્રશ્યો છે કે પોલીસ તમારા ઘર સુધી પહોંચી શકે છે. ડ્રોન મારફતે પોલીસની ત્રીજી આંખ તમારી ઘરની આસપાસ પણ ફરવાની છે. તમે એવું વિચારતા હો કે ઘરમાં પાર્ટી કરીશું તો સુરક્ષિત રહીશું, કોઈ કંઈ ઉખાડી નહીં લે, તો આ જે દ્રશ્યો છે તમારી માટે છે. સંવાદદાતા ભાવિન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ભાવિન, પોલીસની ડ્રોનથી બાજ નજર, શું વિગત?
ચોક્કસ દીપા, જે સમગ્ર થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ એક્શનમાં છે અને ખાસ કરીને આજે જે યુવા અને જે લોકો હોય છે એ પાર્ટીનું આયોજન કરતા હોય છે પોતાના ફાર્મ હાઉસ અને ઘરો પર અથવા ઘરના ઢાબા ઉપર, ત્યારે પોલીસ એમનાથી વધુ એક ડગલું આગળ ચાલતી હોય એવું હાલ પુરવાર થઈ રહ્યું છે. એટલા માટે કે પોલીસ હવે ડ્રોનનો ઉપયોગ કરીને જે રીતના છે ડ્રોન ઉડાડીને જે પાર્ટીઓ ચાલતી હોય છે, ફાર્મ હાઉસ છે, ધાબાઓ છે, ત્યાં ડ્રોન ઉડાડીને પણ પકડવાના પ્રયત્ન કરશે. એટલે કે લોકો જો વિચારતા હોય કે પોતાના ફાર્મ હાઉસ પર છે કે ધાબા પર પાર્ટીઓ કરીશું, દારૂની મહેફિલો માણશું, પરંતુ એ ક્યાંક એમને ભારી પડી શકે એવું હાલ નવસારી પોલીસનું આગોતરું આયોજન છે. અને પોલીસ, નવસારી જે પોલીસ છે એ કડક શબ્દોમાં ડ્રોન ઉડાડીને લોકોને ચેતવ્યા છે કે કોઈ પણ આ પ્રકારના જો કૃત્યો કરશો તો જેલ ભેગા થવાનો પણ વારો આવી શકે છે. એવો સ્પષ્ટ સંદેશો નવસારી પોલીસનો છે. દીપા.
આભાર ભાવિન જાણકારી આપવા માટે. દારૂના નશાને, દારૂના દૂષણને ડામવા માટે ડ્રોનથી બાજ નજર પોલીસ રાખી રહી છે. થર્ટી ફર્સ્ટની રાત્રિએ પણ આ ડ્રોન એક્ટિવ મોડમાં હશે અને પોલીસ તમામ દારૂડિયાઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરશે જેઓ ગેરકાયદે રીતે પોતાના ઘરમાં, ફાર્મ હાઉસમાં પાર્ટીની મજા માણી રહ્યા હોય. વાત હવે દ્વારકાથી સમાચારની. દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ ઝડપાઈ છે. ભાણવડના બરડા ડુંગરમાં ધમધમતી હતી આ ભઠ્ઠીઓ. ડ્રોન કેમેરાની મદદથી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ બોલાવાઈ છે. બરડા ડુંગરમાં ચાલતી દેશી દારૂની ધમધમતી ભઠ્ઠી પર પોલીસ ત્રાટકી. દેશી દારૂમાં ઉપયોગમાં લેવાતો કાચો આથો અને દેશી દારૂ ઉપરાંત દેશી દારૂ બનાવવાના સાધનો સહિત એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. ધામણી નેસ નેસ પાસે ચેકડેમની બાજુમાં દારૂની ભઠ્ઠી ચાલતી હતી. પોલીસના દરોડા પાડતા આરોપીઓ ફરાર થઈ ગયા છે. દારૂની ભઠ્ઠીના આ દ્રશ્યો આપ જુઓ. ડ્રોન મારફતે આ દ્રશ્યોને કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે. પોલીસ પણ હાઈટેક બની છે, કારણ કે આ બુટલેગરો, આ દારૂડિયાઓ નહીં જ સુધરે એ પોલીસને પણ જાણકારી મળી ગઈ છે અને એટલે જ આવા જે અંતરિયાળ વિસ્તારો હોય છે ત્યાં પોલીસ ડ્રોન મારફતે પહેલા સર્વે કરે છે અને ત્યારબાદ રેડ પાડે છે, ત્રાટકે છે.
બુટલેગરો આ દરમિયાન ફરાર થઈ જવાની માહિતી મળી છે, પરંતુ પોલીસ એ તમામ બુટલેગરો પર પણ તવાઈ બોલાવશે જે લોકો ફરાર થયા છે. ભાણવડના બરડા ડુંગરમાં આ ભઠ્ઠીઓ ધમધમી રહી હતી. પોલીસે સર્વે કર્યો ડ્રોન મારફતે અને ત્યારબાદ અહીં ત્રાટકી તો આ બુટલેગરો ફરાર થઈ ગયા. અહીં જે પણ લોકો હાજર હતા, એ દારૂડિયાઓ હોય, બુટલેગરો હોય, તેમને પકડવા માટે પોલીસ એડી ચોટીનું જોર લગાવી રહી છે. આ દ્રશ્યો માત્ર દ્વારકાના બુટલેગરોને સંદેશ આપવા માટે નથી, આખા રાજ્યના બુટલેગરોને સંદેશ આપવા માટે છે કે પોલીસ હવે તમારા પર ક્યારેય પણ કોઈ પણ સમય ત્રાટકી શકે છે, કારણ કે પોલીસની ત્રીજી આંખ એ માત્ર સીસીટીવીમાં નહીં પરંતુ હવે ડ્રોનમાં પણ તમને ડરાવશે, તમને કાયદાનું ભાન કરાવશે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાને લઈને દેવભૂમિ દ્વારકામાં પોલીસે મેગા એક્શન પ્લાન તૈયાર કર્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાતસો અઠ્ઠાવન પોલીસ અધિકારીઓ અને જવાનોને તૈનાત કરાયા છે. ડ્રોન દ્વારા ભીડ અને શંકાસ્પદ ગતિવિધિઓ પર પોલીસ ખાસ નજર રાખી રહી છે. હાઈવે પર વાહનોનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે. તોફાની તત્વો પર ખાસ વોચ રાખવામાં આવશે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સજ્જ બની છે. નશો કરીને વાહન ચલાવનારાઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશે. બ્રેથ એનાલાઇઝર વડે ટેસ્ટ કરવામાં આવશે કે શું જે વાહન ચલાવનાર વ્યક્તિ છે તેણે દારૂનું સેવન કર્યું છે કે અન્ય કોઈ પદાર્થનું સેવન કર્યું છે કે કેમ.
અમારા જિલ્લા પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓ અને હોમગાર્ડ, જીઆરડી મળી અને સાતસો અઠ્ઠાવન પોલીસ કર્મચારી અધિકારીને આ બંદોબસ્તમાં લગાડેલ છે, જેમાં અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચૌદ ચેકપોસ્ટ બનાવેલ છે અને એ તમામ ચેકપોસ્ટ ઉપર એક પીએસઆઈ અથવા પીએસઆઈથી ઉપરના રેન્કના અધિકારી અને ટીમ સતત ચેકિંગ કરશે વાહનોનું, શંકાસ્પદ વ્યક્તિઓનું, શંકાસ્પદ હિલચાલનું.
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરમાં દારૂની હેરાફેરી અને દારૂ ઘૂસણખોરી રોકવા હવે પોલીસ પણ હાઈટેક બની. વાવ થરાદ પોલીસે ડ્રોન કેમેરાની મદદથી દારૂનો જથ્થો ઝડપ્યો. થરાદ પોલીસે ડ્રોન કેમેરાથી પહેલા સર્વે કર્યો હતો. ડ્રોન કેમેરાની મદદથી દોઢ ગામમાંથી ચૌદ હજાર છસો અડસઠનો દારૂ ઝડપાયો. પોલીસે દારૂની લાઈવ રેડ દરમિયાન ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી દોઢ ગામના ખેતરમાં બનાવેલા મકાનમાંથી દારૂની છોતેર બોટલો ઝડપી હતી. પોલીસની લાઈવ રેડ દરમિયાન ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલા દ્વારકાના દ્રશ્યો પણ ન્યૂઝ એટીન ગુજરાતીએ તમને દર્શાવ્યા, જ્યાં ડ્રોન મારફતે સર્વે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ ત્રાટકી હતી, રેડ કરી હતી અને વાવ થરાદમાં પણ એ જ થયું. પોલીસને પહેલા ડ્રોન મારફતે સર્વેલન્સ કરવામાં આવ્યો અને ત્યારબાદ અહીં પોલીસ પહોંચી તો છોતેર બોટલ દારૂની મળી આવી છે. બુટલેગરો પર હવે આકાશથી તવાઈ બોલાવી રહી છે પોલીસ. પોલીસ હાઈટેક બની છે અને દારૂ પકડવા માટે ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીં ખેતરમાં એક મકાનમાં દારૂ સંતાડવામાં આવ્યો હતો. જે મકાન માલિક હતા તેમને એવું હતું કે પોલીસ મારા સુધી તો નહીં જ પહોંચી શકે, પરંતુ સાહેબ આ ગુજરાત પોલીસ છે, ક્યાંયથી પણ દારૂનો જથ્થો કાઢી લાવશે અને તમને પકડી પાડશે. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, ખરેખર પોલીસની આ કામગીરીને બિરદાવવી પડે, કારણ કે મકાનની અંદરથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે.
ચોક્કસથી દીપા, થર્ટી ફર્સ્ટને લઈને વાવ થરાદ પોલીસ હવે એક્શનમાં જોવા મળી રહી છે. લાઈવ રેડ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, તેમાં પણ ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે. અવકાશી ડ્રોન દ્વારા પેલા ડ્રોન મૂકવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે ડ્રોન દ્વારા કે કયા વિસ્તારમાં, કયા ખેતરમાં, કયા ખૂણે દારૂ સંતાડવામાં આવેલો છે અને તે બાદ ડ્રોનની મદદથી પોલીસ જે છે તે લાઈવ રેડ કરે છે અને આ રેડ દરમિયાન પોલીસે જે દારૂ જે છે તે ઝડપી પાડ્યો છે. આ દારૂ એક મકાનની અંદર સંતાડવામાં આવેલો હતો. થરાદના દોઢ ગામમાંથી ચૌદ હજાર છસો ને અડસઠ રૂપિયાનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. તે ઉપરાંત પોલીસ વાવ થરાદના અલગ અલગ વિસ્તારોમાં આ ડ્રોનની મદદથી રેડ કરી રહી છે અને આજે પણ દેશી દારૂ પણ એક જગ્યાથી ડ્રોનની મદદથી ઝડપી લેવામાં આવ્યો છે. આમ હવે પોલીસ જે છે તે ડ્રોનની મદદથી અલગ અલગ વિસ્તારોમાં પહેલા ડ્રોન મૂકે છે, ત્યાં જુએ છે કે ક્યાં દારૂ વેચાય છે કે નહીં અને જ્યાં દારૂ હોય છે ત્યાં પછી પોલીસ પહોંચી જાય છે અને આમ દારૂને ઝડપવામાં આવી રહ્યો છે પોલીસ દ્વારા. દીપા,
કિશોર, થર્ટી ફર્સ્ટને લઈ પણ પોલીસની આ સતત કાર્યવાહી જોવા મળી છે કે કેમ?
ચોક્કસથી થર્ટી ફર્સ્ટને લઈને બનાસકાંઠા તેમજ વાવ થરાદ જિલ્લાની અંદર પોલીસ જે છે તે એક્શનમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ, ગુંદરી, નેનાવા ચેકપોસ્ટ હોય કે પછી થરાદની ખોડા ચેકપોસ્ટ હોય, આ તમામ ચેકપોસ્ટો ઉપર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત હથિયારધારી પોલીસ જવાનો અને એસઆરપીના પોલીસ જવાનોને પણ ઉતારી દેવામાં આવે છે અને આમ થર્ટી ફર્સ્ટને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ માદક દ્રવ્યો જે છે તે રાજસ્થાનમાંથી ગુજરાતમાં ના ઘૂસે તેને લઈને પોલીસ અત્યારે એલર્ટ જોવા મળી રહી છે. તે ઉપરાંત અલગ અલગ વિસ્તારોની અંદર ડ્રોનની મદદ પણ લેવામાં આવી રહી છે અને ડ્રોન દ્વારા પણ અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દીપા.
આભાર કિશોર જાણકારી આપવા માટે.
બે હજાર પચીસના વર્ષને વિદાય આપવા અને બે હજાર છવ્વીસના નવા વર્ષને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે. જો કે ઉજવણીના ઉત્સવમાં ભાન ભૂલતા લોકો સામે પોલીસ એક્શન મોડમાં છે. ખાસ કરીને બોર્ડર વિસ્તારમાં પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે. દારૂ ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય થાય એ પહેલા જ બોર્ડર વિસ્તારમાં પોલીસ ખડે પગે છે. બીજી તરફ થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે આયોજકો તૈયારીઓને અંતિમ ઓપ આપી રહ્યા છે. આ તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નવા વર્ષની ઉજવણી માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. અરવલ્લીથી સમાચાર. બોર્ડર વિસ્તાર એલર્ટ પર છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર કડક ચેકિંગ ચાલી રહ્યું છે. થર્ટી ફર્સ્ટને લઈને બોર્ડર વિસ્તારમાં પોલીસ એલર્ટ પર છે. રાજસ્થાનથી આવતા વાહનોનું ખાસ ચેકિંગ હાથ ધરાયું છે. આંતરરાજ્ય દસ ચેકપોસ્ટ સહિત અન્ય અડતાળીસ નાકા પોઈન્ટ પર તપાસ કરાઈ રહી છે. દારૂની હેરાફેરી અને પીધેલાઓને ઝડપવા માટે પોલીસની કાર્યવાહી. દારૂ પીધેલાઓને પકડવા પોલીસ હાઈટેક બની છે. ડિજિટલ બ્રેથ એનાલાઇઝરની મદદથી દારૂડિયાઓ પકડાશે. શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પર, અણસોલ બોર્ડર પર કડક વાહન ચેકિંગ ચાલી રહ્યું છે.
આજે થર્ટી ફર્સ્ટનો દિવસ છે, બે હજાર પચીસનો અંતિમ દિવસ છે, ત્યારે ગુજરાત રાજસ્થાનની બોર્ડર ઉપર પોલીસ એલર્ટ થઈ ચૂકી છે. દ્રશ્યો બતાવી દઈશ કે આપણે હાલ રાજસ્થાન અને ગુજરાતની જે બોર્ડર છે, શામળાજી પાસેની રતનપુર બોર્ડર, હાલ અણસોલ બોર્ડર, ત્યાં આપણે ઊભા છીએ. આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે વાહનો આવી રહ્યા છે તેની વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે. સાથે જ હવે પોલીસ હાઈટેક બની ચૂકી છે. જે બ્રેથ એનાલાઇઝર છે, જે ડિજિટલ થઈ ચૂક્યું છે, તેને લઈને પોલીસ તપાસ કરી છે. આપ જોઈ શકો છો કે ગાડીની ડેકી ખોલવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે કોઈ દારૂની હેરાફેરી અથવા નશાનો કોઈ સામાન તો ગુજરાતમાં નથી લાવવામાં આવતો. આપ જોઈ શકો છો કે જે ડિજિટલ બ્રેથ એનાલાઇઝર છે તે લાવવામાં આવે છે, જેમાં ફૂંક મારવાથી લાઇટ થતું હોય છે જો પીધેલું હોય, દારૂ પીધું હોય તો. અને સાથે જ આ હવે પોલીસ ડિજિટલ સાથે જોઈ શકો છો કે હાઈટેક થઈ ચૂકી છે. આવા સંજોગોમાં ગુજરાત રાજસ્થાનની જે બોર્ડર છે ત્યાં સહિત ટોટલ દસ ચેકપોસ્ટો ઉપર, જે આંતરરાજ્ય દસ ચેકપોસ્ટો ઉપર પોલીસ તૈનાત છે. સાથે જ અડતાલીસ નાકા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો કે હથિયારધારી બંદોબસ્ત સાથે પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસને આગમનને વધાવવા માટે જે નશાખોરો છે તે ગુજરાતમાં નશો લાવવાની, દારૂ લાવવાનો પ્રયાસ કરતા હોય છે. છેલ્લા ચાર મહિનામાં વીસ કરોડનો દારૂ પોલીસે ઝડપી લીધો છે, ત્યારે પોલીસની કડક કાર્યવાહી યથાવત છે. Hardik Patel, news eighteen Gujarati, Shamlaji, Aravalli.
સમાચાર સુરતથી. ગાંજાનું વેચાણ કરતી મહિલા ઝડપાઈ. મહિલા વેચી રહી હતી ગાંજો. ઉત્તરાયણ ઉમરા ગામ નવા હળપતિવાસ પાયાંત્રી ફળિયામાં પોલીસે રેડ કરી હતી. ઉત્તરાયણ પોલીસે મહિલાને ઝડપી પાડી. પ્લાસ્ટિકની થેલીમાં ગાંજાનું વેચાણ કરતી હતી. એકસો અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ ગ્રામ ગાંજા સહિત રૂપિયા દસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. યુવાનોને નશાના ખપ્પરમાં હોમવા માટે આ જે માફિયાઓ છે, આ જે ડ્રગ્સ પેડલરો છે, તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. પોતાના ખિસ્સા ભરવા માટે તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. હવે આ ડ્રગ્સ પેડલરોએ મહિલાઓનો પણ ઉપયોગ કર્યો છે પોતાના આખા રેકેટને ચલાવવા માટે.
દાહોદથી સમાચાર. આરોપી પર એસએમસી દ્વારા ફાયરિંગ કરવાનો મામલો. દાહોદ પોલીસ દ્વારા સ્થળ કોર્ડન કરાયું. આરોપી દ્વારા પીએસઆઈનું સીટ બેલ્ટથી ગળું દબાવી ભાગવાનો પ્રયાસ. સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ. ફાયરિંગમાં આરોપી અશોક બિશ્નોઈને પગના ભાગે ઈજા પહોંચી હતી. અત્યારે અશોક બિશ્નોઈને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.
ગત રાત્રિ દરમિયાન એસએમસી દ્વારા અશોક બિશ્નોઈ નામના એક આરોપી છે તેના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. હાલ ન્યૂઝ એટીનની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. આપને જે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે અત્યારે પોલીસ દ્વારા ઘટના સ્થળે કોર્ડન કરી દેવામાં આવ્યું છે. સમગ્ર બનાવની વાત કરીએ તો જે આ અશોક બિશ્નોઈ નામનો આરોપી હતો તેને આસામથી એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આસામથી ગાંધીનગર લઈ જતી સમયે જે લીંબડી લીમખેડા રોડ ઉપર આરોપી દ્વારા જે આગળ ડ્રાઈવ કરી રહેલા પીએસઆઈના ગળાના ભાગે સીટ બેલ્ટ બાંધી અને ત્યાંથી ફરાર થવાનું કોશિશ કરવામાં આવી હતી, પરંતુ એસએમસીના અધિકારી દ્વારા જ્યારે આ બાબતે આરોપીને સીટ બેલ્ટ હટાવવાનું કહેતા આરોપી દ્વારા સીટ બેલ્ટ ના હટાવતા ગાડીની અંદર જ એસએમસીના અધિકારી દ્વારા ફાયરિંગ કરવાની પણ ફરજ પડી હતી. જો કે તાત્કાલિક પગના ભાગે તેને ઈજા પહોંચતા દાહોદ ઝાયડસ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને ઘટનાને લઈને ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા સમગ્ર એરિયા છે તેને કોર્ડન કરી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
રાજકોટથી સમાચાર. આંગણવાડીમાં અનાજ કૌભાંડનો મામલો. સીડીપીઓએ સમગ્ર મામલે નિવેદન આપ્યું. રિક્ષામાંથી છત્રીસ બેગ અનાજ મળી આવી. આંગણવાડીના સંચાલકે ફોન કરીને માહિતી આપી. હેલ્પર દ્વારા અનાજને રિક્ષામાં ભરવામાં આવ્યો. સમગ્ર મામલે ઉપરી અધિકારીને જાણ કરાઈ છે. રાજકોટમાં જે આંગણવાડીમાં અનાજના કૌભાંડનો મામલો સામે આવ્યો હતો તેમાં સીડીપીઓએ સમગ્ર મામલે હવે નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે રિક્ષામાંથી છત્રીસ બેગ અનાજ મળી આવી. આંગણવાડીના સંચાલકે ફોન કરીને આ માહિતી આપી છે. હેલ્પર દ્વારા અનાજને રિક્ષામાં ભરવામાં આવ્યો હતો. હેલ્પરે આ તમામ આરોપોને નકારી કાઢ્યા હતા, પરંતુ સમગ્ર મામલે ઉપરી અધિકારીને જાણ કરાઈ છે અને હવે તપાસનો દોર શરૂ થશે.
રિક્ષાવાળાને પૂછતા અને એનું મેં પણ જાતે રેકોર્ડિંગ કરતા રિક્ષાવાળાએ એવું કીધું કે આ કેન્દ્રમાંથી જ મેં માલ ભર્યો છે અને મને ફોન આવ્યો હતો કે તમારે ભાડું જો, મને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા કે તમારે ભાડું જોઈ છે. મેં એમ કીધું કે હા, એટલે મને અહીંયા મોકલવામાં આવ્યો હતો અને અહીંથી મેં માલ ભર્યો હતો અને મારે રામવન પાસે પહોંચાડવાનો હતો. તપાસમાં અત્યારે તો મારી જે છત્રીસે છત્રીસ બેગ છે એ એમને એમ છે. આંગણવાડી કાર્યકરને ત્યાં રૂબરૂ હાજર કર્યા હતા તો એને એવું કીધું કે હું આજ રોજ કેન્દ્ર ઉપર હાજર નહોતી, એટલે સુપરવાઇઝર પર એની પુષ્ટિ આપી છે કે મારી રજા લઈ અને આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા અને આંગણવાડી કાર્યકરે ખુદ મને લેખિતમાં એવું આપેલું છે કે મારા હેલ્પર દ્વારા આ માલ રિક્ષામાં ભરાવેલો છે.
અંબાજી દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ સમાચાર. હવે પાંચ મીટરથી લાંબી ધજા નહીં ચડાવી શકાય. મંદિરમાં પાંચ મીટરની ધ્વજા આરોહણનો નિર્ણય એક જાન્યુઆરીથી મુખ્ય શિખર માટે ખાસ નિર્ણય કરાયો છે. ધાર્મિક પરંપરાના સંરક્ષણ, યાત્રી સલામતી સલામતી માટે આ નિર્ણય કરાયો છે. આવતીકાલથી અંબાજી મંદિરના મુખ્ય શિખર ઉપર વધુમાં વધુ પાંચ મીટરથી લાંબી ધજાઓ નહીં ચડે. જે શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવતા હોય છે તેમની સલામતી માટે આ નિર્ણય કરાયો છે. પાંચ મીટરથી લાંબી ધ્વજા હવે નહીં ચડાવી શકાય. યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની ભીડ જોવા મળી. વર્ષના અંતિમ દિવસે ભક્તોએ મહાકાળી માના દર્શન કરી ધન્યતા અનુભવી. બીજી તરફ શાળાના વિદ્યાર્થીએ થર્ટી ફર્સ્ટની ઉજવણી માતાજીના દર્શને કરી. વિદ્યાર્થીઓએ મંદિર પરિસરમાં ગરબાની રમઝટ પણ બોલાવી. આગામી વર્ષ સારું જાય તેવી ભક્તોએ માતાજીને પ્રાર્થના કરી. પાવાગઢમાં ભક્તિમય માહોલ સાથે નવા વર્ષની ઉજવણી માટે શ્રદ્ધાળુઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરતા જોવા મળ્યા. વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી, માના આશીર્વાદ લીધા અને સાથે જ માને પ્રાર્થના પણ કરી કે બે હજાર છવ્વીસનું આ વર્ષ જે સૌ કોઈ માટે સુખાકારી લઈને આવે, શાંતિ લઈને આવે, સૌના જીવનને મંગલમય કરે. વિદ્યાર્થીઓએ અહીં ગરબાની રમઝટ બોલાવી. તે દરમિયાનના દ્રશ્યો આપ જુઓ, તમને નવરાત્રીની યાદ જ આવશે. પાવાગઢમાં ભક્તોની આ ભીડ જે ભક્તિમાં તલ્લીન જોવા મળી. બે હજાર પચીસની વિદાય અને બે હજાર છવ્વીસને આવકારવા માટે વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી. સંવાદદાતા રાજેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજેશ, કેવા પ્રકારનો માહોલ જોવા મળ્યો પાવાગઢમાં અને ભક્તોએ કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ આપી?
ચોક્કસ પાવાગઢની વાત કરવામાં આવે તો વહેલી સવારથી યાત્રાધામ પાવાગઢ ખાતે શાળાના બાળકો સાથે જ અન્ય જે માય ભક્તો છે તેનો જમાવડો જોવા મળી રહ્યો છે. બે હજાર પચીસના વર્ષના અંતિમ દિવસ અને આગામી વર્ષમાં દેશ અને દુનિયામાં સારી ફળદાયી નીવડે એ પ્રકારની શુભકામનાઓ પાઠવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે સનાતન સંસ્કૃતિ છે, સનાતન સંસ્કૃતિને વરીને જે શાળાના બાળકો છે તે પણ અહીંયા આવ્યા છે અને ગરબાની રમઝટ જોવા જોવાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જ અહીંયાની જો વાત કરવામાં આવે તો હાલ પાવાગઢમાં જે ભક્તિમય માહોલ છે તે જામેલો જોવા મળી રહ્યો છે અને થર્ટી ફર્સ્ટની જે ઉજવણી છે તે ભક્તિમય માહોલ વચ્ચે કરતા અહીંયા ભક્તો જોવા મળી રહ્યા છે. જી
રાજેશ, થર્ટી ફર્સ્ટની ઉજવણી છે એટલે સ્વાભાવિક છે કે ભક્તોનો ધસારો પણ વધુ જોવા મળે, તો ચેકિંગ માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરાઈ છે? પોલીસ કેવી રીતે સજ્જ?
ચોક્કસ પંચમહાલ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી પોલીસ દ્વારા વિવિધ પ્રકારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાવાગઢ જતા આવતા જે પ્રવાસીઓ છે તેઓને ત્રણ જગ્યાએ હાલ ચકાસણી કરીને જવા દેવામાં આવે છે. આ સાથે જ જિલ્લાની જે તમામ બોર્ડરો છે તે બોર્ડરો પણ પર પણ હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. જી.
આભાર રાજેશ, જાણકારી આપવા માટે.
મોરબીથી સમાચાર. દબાણ સામે મનપાની કાર્યવાહી. પંચાસર રોડ પર દબાણ હટાવવાની કાર્યવાહી. વન વીક વન રોડ દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત મોરબી મનપાએ કાર્યવાહીનો દોર શરૂ કરી દીધો છે. શોપિંગ સેન્ટરનો ગેરકાયદેસર ભાગ સહિતના અલગ અલગ ગેરકાયદે બાંધકામો તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ. રોડની સાઈડમાં સરકારી જગ્યામાં ખડકાયેલા બાંધકામ પર બુલડોઝર ફેરવાયું છે. જે પણ ગેરકાયદે બાંધકામો ખડકાયા છે તેમને દૂર કરવાની કામગીરી મોરબી પ્રશાસન તરફથી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર બાંધકામો પર કઈ રીતે પીળો પંજો એક્ટિવ મોડ પર છે તેના દ્રશ્યો આપ જુઓ. પંચાસર રોડ પર આ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. શોપિંગ સેન્ટરનો જે ગેરકાયદેસર ભાગ ઊભો કરવામાં આવ્યો હતો તેને દૂર કરવામાં આવી રહ્યો છે. એ સહિતના અલગ અલગ જે અન્ય ગેરકાયદે બાંધકામો છે, અન્ય જે દબાણો છે તેને પણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ છે.
એના પર પાંત્રીસ જેટલા નડતરરૂપ દબાણોને કોર્પોરેશન દ્વારા ત્રણ મહિના અગાઉ નોટિસ આપેલી હતી. તે બધાની સુનવાણી સુનાવણી પણ કરી દેવામાં આવેલી હતી. જે લોકોએ સ્વેચ્છાએ તોડવાની કામગીરી ચાલુ કરેલી હતી, પરંતુ હજુ પણ કેટલાક લોકો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલા નથી. એવી ત્રણ મિલકતો આઈડેન્ટિફાઈ કરેલી છે, જેનું ડિમોલિશન આજે કરવામાં આવશે.
સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રવિ, મોરબી પ્રશાસન એક્ટિવ મોડમાં છે, કેવી રીતે કાર્યવાહી કરાઈ રહી છે?
મોરબી મહાનગરપાલિકાએ બુધવારે વન વીક વન રોડ અંતર્ગત આજે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મોરબીના પંચાસર રોડ ઉપર જે મુખ્ય દબાણો હતા તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં શોપિંગ સેન્ટરનો ગેરકાયદેસર જે ભાગ છે જેને તોડી પાડવામાં આવ્યો છે.
રવિ, અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે, શું આગામી સમયમાં પણ એ જ કાર્યવાહી યથાવત રહેશે? કયા કયા એવા વિસ્તારો છે જે આ રીતે જ ટાર્ગેટ પર છે? કેમ કે પ્રશાસનનું કહેવું છે કે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે આ ગેરકાયદે બાંધકામોના કારણે.
બિલકુલ, દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત મહાનગરપાલિકા મોરબી દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. દર વીકમાં એક રોડ, અલગ અલગ રોડ લેવામાં આવે છે, જેમાં બાંધકામો, ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે.
અત્યારે કયા કયા વિસ્તારોમાં આ પ્રકારની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે તે વિશે કોઈ જાણકારી?
મોરબીના લાતી પ્લોટ લાતી પ્લોટ વિસ્તાર, લીલાપર રોડ તેમજ પંચાસર રોડ ઉપર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે પંચાસર રોડના છેડાના જે ભાગો છે ત્યાં કામગીરી ચાલુ છે.
હમ હમ તો રવિ, પહેલા આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા કયા કયા ઝોનમાં, કયા કયા વિસ્તારોમાં ગેરકાયદે બાંધકામો ખડકી દેવાયા છે અને ત્યારબાદ આ કાર્યવાહી કરાઈ છે? પહેલા નોટિસ પાઠવવામાં આવી હતી કે કેમ?
જ્યાં બિલકુલ, દબાણ શાખા દ્વારા એક મહિના અગાઉ તમામ લોકોને નોટિસ પાઠવવામાં પાઠવવામાં આવી હતી અને દબાણો દૂર કરવાની પણ સૂચના આપવામાં આવી હતી. તમામ લોકોએ દબાણો પણ દૂર કર્યા હતા.
હમ
જે અમુક એવા ઈસમો હતા કે જેને દબાણો દૂર નથી કર્યા, તેની મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આભાર રવિ, જાણકારી આપવા માટે.
અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ, ભારત એક ગાથા થીમ સાથે ચૌદમો ઇન્ટરનેશનલ ફ્લાવર શો જેનો પ્રારંભ થશે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનો પ્રારંભ થશે અને પચીસ જાન્યુઆરી સુધી તમે તેની મુલાકાત લઈ શકશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાશે. ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસમાં ભારતના પૌરાણિક વારસાથી લઈને આધુનિક ભારતની પ્રગતિની ગાથા ફૂલોના માધ્યમથી રજૂ કરાશે. ફ્લાવર શોમાં ફૂલ, કળા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ અને સિદ્ધિઓ, ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ભારત ઝોન, જેને ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ માનવામાં આવી રહ્યું છે. અહીં ત્રીસ મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ અને સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર રજૂ થશે. સરદાર પટેલના રાષ્ટ્રીય એકતામાં આપેલા યોગદાનને સન્માન આપતું આ પ્રદર્શન ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા માટે તૈયાર કરાશે. દેશની હાઈસ્પીડ રેલ, નવીનીકરણીય ઉર્જા, સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી સિદ્ધિઓને રજૂ કરાશે.
ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો એક જનવરી બે હજાર છવ્વીસથી પચીસ જનવરી બે હજાર છવ્વીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર, પાલડી યોજાશે.
ચોથા ઝોન જે છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું.